બહુચરાજીમાં નવીન મંદિરનું ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ ખાતમુહૂર્ત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મંદિરમાં પૂજા કરી. 86.1 ફૂટ ઊંચા શિખર સાથે આ મંદિરનું નિર્માણ કરાશે. મંદિર ઊંચું અને બંને બાજુથી પહોળું કરવામાં આવશે. 80 કરોડના ખર્ચે નવીન મંદિરનું નિર્માણ કરવામાં આવશે. સોમનાથ, દ્વારકા મંદિરની માફક વિકાસ પણ કરવામાં આવશે. પવિત્ર યાત્રાધામ બોર્ડ દ્વારા નવીન મંદિરનું આ નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવશે. બંસી પહાડપુરના લાલ પથ્થરમાંથી આ મંદિર તૈયાર થશે. સ્તંભ અને તોરણ, મુખ્ય દ્વાર કલાત્મક કોતરણીવાળા હશે. ગૂઢ મંડપ અને નૃત્ય મંડપના બે સામરણ નવેસરથી નિર્માણ કરાશે. નવીન પ્રોજેક્ટનું મુખ્યમંત્રી નિરીક્ષણ કરશે. 80 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે. આ પહેલા અમિત શાહના હસ્તે તેના નવીનીકરણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ પૌરાણિક બાબતો અનુસાર જે શિખર હોવું જોઈએ તેનાથી નાનું બનતા ફરી એકવાર લાલ પથ્થરોથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મંદિરનું પરિસર ખૂબ મોટું છે, જેનાથી હવે મંદિરને પહેલા કરતા પહોળું પણ બનાવવામાં આવશે.